નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ એક મહત્વના સમાચારથી. તો ગુજરાતમાં પ્રેમ લગ્ન અથવા ઘરેથી ભાગીને કરવામાં આવતા લગ્નોના કિસ્સામાં રાજ્ય સરકાર દ્વારા એક અત્યંત મહત્વપૂર્ણ અને મોટો વહીવટી નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં ભાગેડુ લગ્નની નોંધણી પ્રક્રિયાને વધુ ચુસ્ત બનાવવા અને સામાજિક વિવાદો ઘટાડવા માટે લગ્ન નોંધણીના નિયમોમાં ધરખમ ફેરફાર કરવામાં આવ્યા છે. હવેથી કોઈ પણ યુવક યુવતી ભાગીને લગ્ન કરશે તો તેની સીધી નોંધણી ગ્રામ્ય સ્તરે તલાટી કરી શકશે નહીં. નવા નિયમ અનુસાર ભાગીને કરેલા લગ્નની નોંધણી કરવા માટે હવે ક્લાસ 2 સ્તરના અધિકારીની પૂર્વ મંજૂરી લેવી ફરજિયાત બનાવવામાં આવી છે. અત્યાર સુધી તલાટી કમ મંત્રી પાસે લગ્નની નોંધણીની સત્તા હતી, પરંતુ હવે ભાગેડુ લગ્નના કિસ્સામાં તલાટી ત્યારે જ નોંધણી કરી શકશે જ્યારે તેમને ઉપરના અધિકારી તરફથી લીલી ઝંડી મળે. આ ફેરફારનો મુખ્ય ઉદ્દેશ્ય લગ્નની કાયદેસરતા અને પારદર્શિતાને તપાસવાનો છે. આ નવા સુધારામાં સૌથી મહત્વનું પાસું નોટિસની પ્રક્રિયા છે. જ્યારે પણ કોઈ યુગલ ભાગીને લગ્ન કર્યા હોવાની નોંધણી માટે અરજી કરશે ત્યારે સંબંધિત તંત્ર દ્વારા યુવક અને યુવતી બંનેના માતા પિતાને નોટિસ મોકલવામાં આવશે. આ નોટિસ દ્વારા પરિવારને જાણ કરવામાં આવશે કે તેમના સંતાનો લગ્ન ગ્રંથિથી જોડાયા છે અને તેની નોંધણી કરાવવા માંગે છે. આ પ્રક્રિયાથી ભાગીને થતા લગ્નોમાં જે અંધારામાં રાખવાની પ્રવૃત્તિ થતી હતી તેના પર રોક લાગશે. સરકારે આ પ્રક્રિયા માટે ચોક્કસ સમય મર્યાદા પણ નક્કી કરી છે. માતા પિતાને નોટિસ મળ્યા બાદ 30 દિવસની અંદર તેમણે પોતાનો જવાબ રજૂ કરવાનો રહેશે. યુવક યુવતીના પરિવારજનોએ પણ આ નોટિસના અનુસંધાને પોતાનો પક્ષ રાખવો પડશે. જો પરિવાર તરફથી કોઈ ગંભીર વાંધો હોય અથવા દસ્તાવેજોમાં ક્ષતિ હોય તો તેની ચકાસણી ક્લાસ 2ના અધિકારી દ્વારા કરવામાં આવશે. આ 30 દિવસના સમયગાળા દરમિયાન લગ્ન નોંધણીની પ્રક્રિયા સ્થગિત રાખવામાં આવશે. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં એવા અનેક કિસ્સાઓ સામે આવ્યા હતા જેમાં માતા પિતાની મરજી વિરુદ્ધ કે જાણ બહાર લગ્નો કરી લેવામાં આવતા હતા, જેના કારણે સામાજિક ઘર્ષણ અને કાયદાકીય ગૂંચવણો ઊભી થતી હતી. આ મુદ્દે વિવિધ સમાજોએ સરકાર સમક્ષ નિયમો બનાવવા માંગ કરી હતી, જેને ધ્યાને રાખી સરકાર દ્વારા હવે આ એક મહત્વનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે.
ગુજરાત સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. તો ગુજરાતમાં પ્રેમ લગ્ન અથવા ઘરેથી ભાગીને કરવામાં આવતા લગ્નોના કિસ્સામાં રાજ્ય સરકાર દ્વારા એક અત્યંત મહત્વપૂર્ણ નિર્ણય અને મોટો વહીવટી નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં ભાગેડુ લગ્નની નોંધણી પ્રક્રિયાને વધુ ચુસ્ત બનાવવા અને સામાજિક વિવાદો ઘટાડવા માટે લગ્ન નોંધણીના નિયમોમાં ધરખમ ફેરફાર કરવામાં આવ્યા છે. હવેથી કોઈ પણ યુવક યુવતી ભાગીને લગ્ન કરશે તો તેની સીધી નોંધણી ગ્રામ્ય સ્તરે તલાટી કરી શકશે નહીં. આ નવા નિયમ અનુસાર ભાગીને કરેલા લગ્નની નોંધણી કરવા માટે હવે વર્ગ 2 અધિકારી સ્તરના અધિકારીની પૂર્વ મંજૂરી લેવી ફરજિયાત બનાવવામાં આવી છે. અત્યાર સુધી તલાટી કમ મંત્રી પાસે લગ્ન નોંધણીની સત્તા હતી. આ મુદ્દે વધુ માહિતી માટે આપણા સંવાદદાતા શૈલેષ ત્રિવેદી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી શૈલેષ, ભાગેડુ લગ્નને લઈને છેલ્લા ઘણા સમયથી લોકોની અનેક રજૂઆતો હતી અને તેને ધ્યાને રાખીને સરકાર દ્વારા હવે એક મહત્વનો નિર્ણય લેવા જઈ રહી છે. શું છે આ નિર્ણય?
સમગ્ર મામલે છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં આ બાબતે ખૂબ જ સામાજિક લેવલે ચર્ચા થઈ રહી હતી, સોશિયલ મીડિયામાં પણ ચર્ચા ચાલી રહી હતી ને ખાસ કરીને જે પ્રેમ લગ્ન, ભાગેડુ પ્રેમ લગ્ન છે એ બાબતે વિવિધ સમાજોએ પણ સરકારમાં રજૂઆત કરી હતી. થોડા સમય પહેલા જે આરતી સંઘાણી ગુજરાતના ખૂબ જાણીતા ગાયિકા છે, એમના પ્રેમ લગ્નને લઈને સમગ્ર મામલે વધુ એક વખત વિવાદ સપાટી પર આવ્યો છે અને ત્યારબાદ હવે રાજ્ય સરકાર પણ કંઈક ને કંઈક એક્શન મોડમાં આવી છે. બીજી તરફ સમગ્ર મામલામાં બોગસ લગ્ન નોંધણીનો મુદ્દો સૌથી વધારે ચર્ચામાં આવ્યો છે. એને લઈને પણ સરકાર હવે કંઈક આ સમગ્ર મામલે જે કૌભાંડ થાય છે અને ખોટી રીતે લગ્ન રજીસ્ટર થાય છે એ દિશામાં સક્રિય બની છે અને હવે વર્ગ 2 ના અધિકારી સિવાય લગ્ન નોંધણી નહીં થઈ શકે તે દિશામાં પણ સરકાર આજે કેબિનેટમાં ખરડો મંજૂર કરે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. જી,
એક સિનિયર પત્રકાર અને આપ ઘણા સમયથી લોકો સાથે જોડાયેલા છો, તો આ નિર્ણય અંગે આપનું શું મહત્વ છે?
ચોક્કસપણે જે રીતે ગુજરાતની સામાજિક સ્થિતિ છે અને વિવિધ સમાજોમાં જે ભાગેડુ લગ્નોને લઈને જે રીતે અત્યારે લાગણી પ્રવૃત્તિ રહી છે એને લઈને જે કંઈક ને કંઈક રાજ્ય સરકારે પણ એ દિશામાં વિચારવા મજબૂર બની છે. અલબત્ત 21 વર્ષની વયના યુવક યુવતી પોતાની રીતે સ્વતંત્ર હોય અને પોતાની રીતે નિર્ણય કરી શકતા હોય છે, પરંતુ દરેક સમાજમાં એક સામાજિક બંધારણ હોય છે અથવા તો સમાજ થકી શહેર, રાજ્ય કે કુટુંબ ચાલતું હોય છે. એવા સંજોગોમાં સમાજની લાગણી, કુટુંબની લાગણી અને ખાસ કરીને મા બાપની લાગણીને પણ ધ્યાને લેવાવી જોઈએ, એવો પણ એક વ્યાપક મત અત્યારે ગુજરાતમાં પ્રવૃત્તિ થયો છે ને એને લઈને જ રાજ્ય સરકાર ઉપર કંઈક ને કંઈક એક દબાણ ઊભું થયું હતું અને એ દબાણને લઈને જ હવે રાજ્ય સરકાર એ દિશામાં વિચારણા કરી રહી છે.
જી
બીજી તરફ આવા ભાગેડુ લગ્નોમાં કંઈક ને કંઈક ઉંમર કે દસ્તાવેજ કે સર્ટિફિકેટના ખૂબ લોચા લબાચા હોય છે, અધૂરા હોય છે. તેવા સંજોગોમાં એની નોંધણી માટે પણ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો હોવાનું સરકારના ધ્યાને આવ્યું છે અને પંચમહાલમાં અને સૌરાષ્ટ્રમાં આવા 2-3 કિસ્સાઓ એવા સામે આવ્યા છે કે એક જ ગામમાં 2000ની વસ્તી હોય ને અને 1500 2000 લગ્નની નોંધણી એક જ 2 વર્ષમાં થઈ હોય, એને લઈને પણ રાજ્ય સરકાર ચોંકી ઉઠી છે ને એ દિશામાં હાલ તપાસ કરી રહી છે.
જી જી જી.
જી.